મારું નામ મુક્તાબેન કે પરમાર છે. હું નગરપાલિકાની સભ્ય છું. અવિશ્વાસની દરખાસ્ત એટલા માટે મૂકવામાં આવી છે કારણ કે ભાજપની સરકારે ગ્રાન્ટ, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી છે, એમ છતાં કામ મંજૂર થતા નથી અને લોકો અમારી સુધી ફરિયાદ લઈને આવે છે. એટલા માટે અમારે આ વીસ સભ્યોએ અમે દરખાસ્ત મૂકી છે, અવિશ્વાસને કારણે દરખાસ્ત મૂકી છે કે પ્રમુખ બદલો અને પંદર દિવસમાં ઉપપ્રમુખ અને પ્રમુખની બદલવાની વિનંતી કરી છે.
બધાને સમજાવવાના પ્રયાસો ચાલુ છે. બધું ઘીના ઠામમાં ઘી પડી રહે, કારણ કે અત્યારે પોઝિશન એવી છે કે નવ મહિના થયા છે બોડી આવ્યા પછી, એટલે થોડીક મુશ્કેલી હોય, બધી કામ બામ થતા નથી, એટલે થોડુંક તકલીફ તો છે જ બધાને. મહિના થયા છે, પણ બધાને બેહારીને બધું જે સોલ્યુશન નીકળશે એ કરી નાખશું.
ઘીના ઠામમાં ઘી પડી
હા, ઘીના ઠામમાં ઘી પડી જવાનું.